પોણી તરહ લાગી હોય ને પોણી પોણી કરો એટલે ના મટે તરહ. ભૂખ લાગી હોય અને હારા હારા મીઠાઈ મેવાનો નોમ દો, તમારું પેટ ના ભરાય. જેમ છે એમ વાતને જો સુધી ગુરુ મહારાજે જે તમારા નિરોધ નિરોધ બાપુએ જે વાત સમજાઈ છે નોમની, નોમ નોમ નોમ, ઘણા કે આ તો શરીરનું નોમ છે, ઘણા કે આ તો ફૈયે પાડેલું નોમ છે. અલ્યા આયા નામી ગયા ને નામી નામ કહાં સે લાયા? લાલજી મહારાજ બોલે છે, આયા અનામી ગયા ને નામી તું નામ કહાં સે લાયા? એ નામ એ નામ છે એ તમારા હોવાપણાનું નામ છે, જેને હું કહેવામાં આવે છે, જે સત્ય છે, જે હું છે, જેને રોમ ભજતા હતા અને એમાં લીન થતા હતા એ હુંની વાત કરું છું. જેને શિવ ભજતા હતા એ હુંના ભજીને જે લીન થતા હતા એ હુંની વાત કરું છું. તમે તો શરીરના હું માનીને બેસી ગયા છો, તમે શરીરના હું માનીને બેસી ગયા છો. અને અમારા મહાપુરુષો એ શરીરના હુંની વાત નહીં કરતા, એ હું જે આખો વ્યાપક છે અને એ હું વ્યાપકતામાં તમને ગુરુ મહારાજે લાયા છે. પછી સગુણ છે ને નિર્ગુણ છે ને આ બધી ભાષાઓ સાફ થઈ જાય છે. આ તો નહીં જાણ્યું ને તો મમ્મી અમે કહીએ છીએ હું નિર્ગુણ છું, નિરાકાર છું, સ્વયં પ્રકાશ છું, આત્મા છું, બ્રહ્મ છું. આ બધું બોલવાનું તો આવું છે. બિના પાવ કા હસ્તી દેખા, લખમો માળી બોલે છે, નહીં કાયા ઓર છાયા, મેરા ગુરુ ગુરુ એસા જ્ઞાની સૂંઢ ઉપર બેસી આયા. આજ આ તમે જે જોણવાપણાની સૂંઢ ઉપર બેઠા છો ને, એ સૂંઢ ઉપરથી જો સુધી ગુરુ આમ પેલી બાજુ ના ફેંકે ને તો હજી મેર પડે એવો છે. કારણ કે આ જ્ઞાતાપણું જે તમારું છે એ જ તમને બ્રહ્મ છો, પણ બ્રહ્મને જાણવા દેતું આ બધું જાણવાપણું મટી જાય. તમે છો જ નહીં, તમે છો જ નહીં, અને તમે ઊભા થયો છો એ જ મોટી લોડી છે. તમે છો જ નહીં અને હું છું. હું અને છુની વચ્ચે જે જગ્યા છે ને એ તમે પૂરી છે. હું ઠાકોર છું, હું બ્રાહ્મણ છું, હું પટેલ છું, હું દરજી છું. હે, આ હું ને છુની વચ્ચે જે જગ્યા પૂરી છે ને એ તમે પૂરી છે. અને એ જગ્યા પૂરી છે ને એટલે આ વાત નહીં સમજાતી, એ જગ્યા ખાલી કરો. એક જાદુગર એવો ગમે તેવો તારો ખોલી નાખે ને ગમે તેવા બંગલાની અંદર તારું મારી અને મય અંદર પૂરો ગમે તેવું બહારથી તારું. એક સંત આયા મારા પૂરણ મહારાજ જેવા.